તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. આજના હવામાન સમાચાર જાણીશું તો હવે પછીના દસ દિવસ ગુજરાતમાં ખરાખરીનો ખેલ ચાલવાનો છે, કારણ કે અત્યારે ગુજરાત રાજ્યમાં અતિભારે તોફાની વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. તો બીજા નંબર ઉપર બંગાળની ખાડીમાં એક મોટું તોફાન આકાર લઈ રહ્યું છે, એક મોટું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, જે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે ધોધમાર વરસાદો સાથે પવનો સાથે તૂટી પડવાનું છે. જ્યાં મિત્રો એક સાથે બે બે નવા વાવાઝોડા આકાર લઈ રહ્યા છે, તેની વચ્ચે ગુજરાતમાં વરસાદી રાઉન્ડ પણ ચાલી રહ્યો છે અને આજે તારીખ ઓગણીસ છે, તો આવનારા હવે દસ દિવસ ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે આ વીસ થી ત્રીસ તારીખ ગુજરાતના વાતાવરણમાં તમને અઢળક પલટાઓ જોવા મળવાના છે. આ વીસ થી ત્રીસ તારીખ વચ્ચે તમને શું શું જોવા મળશે એ પણ હું તમને સમજાવું. તો પહેલા નંબર ઉપર તો તમને વાવાઝોડા જોવા મળવાના છે, તૈયારીમાં રહેજો. બીજા નંબર ઉપર તમને ચોમાસાની વિદાય જોવા મળવાની છે, તો એની પણ તૈયારી કરી લેજો. તેની સાથે સાથે વરસાદનો એક રાઉન્ડ એટલે કે નવો રાઉન્ડ પણ જોવા મળશે. ત્રીજા નંબરની વાત કરી, ચોથા નંબર ઉપર હાથી નક્ષત્રની પણ મિત્રો જે છે તે તમને એક ઝલક જોવા મળશે. તો આ મિત્રો જોવા જઈએ તો આ છેલ્લા દસ દિવસ હવે ચોમાસાના જે છે તે ગુજરાતમાં એક ખરાખરીનો ખેલ ચાલવાનો છે, જેને કારણે મિત્રો ગુજરાતમાં ભારે તોફાન, આંધી અને અનરાધાર વરસાદનો એક ખતરનાક રાઉન્ડ હજુ બાકી છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આ આ મહિનાના એન્ડમાં એટલે કે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા પાંચ દિવસ અથવા તો આવનારા ઓક્ટોબર મહિનાના પ્રથમ બે ત્રણ દિવસની અંદર એક તમને અતિ ભારે વરસાદનો રાઉન્ડ પવન સાથે કહી શકો કે તોફાન સાથેનો ગુજરાતમાં જોવા મળવાનો છે, કારણ કે વાવાઝોડાએ આકાર લઈ લીધો છે અને બંગાળની ખાડીમાં એક તીવ્ર મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો વાવાઝોડા વિશે આપણે આ વિડીયોમાં વિગતથી માહિતી આપવાની છે, કઈ તારીખે કયા ભાગોમાં અને ગુજરાતને કેટલી અસર કરશે એ બધી માહિતી જાણવાની છે. પરંતુ અત્યારે હાલ આપણે અત્યારે હાલ ગુજરાતમાં જે સિસ્ટમ ચાલી રહી છે તેના વિશે વાત કરીએ તો સત્તર તારીખથી જે સિસ્ટમની શરૂઆત થઈ છે તેને કારણે સત્તર અને અઢાર તારીખ એક મધ્યમ લેવલનો વરસાદ પડ્યો, પરંતુ આજે હવે ઓગણીસ તારીખ છે તો ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય માટે જે છે તે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે આ ત્રણે ત્રણ દિવસ ગુજરાતમાં ભૂક્કા કાઢનારા અતિ ભારે તોફાની વરસાદો પડવાના છે અને રાઉન્ડ હવે જે છે તે આજથી ભારે બની જશે. આજે ઓગણીસ તારીખ છે ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર અને સાંજ અને મોડી રાતના બાર વાગ્યા સુધી મેઘરાજાની મેઘ ધબધબાટી જોવા મળશે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર આપણે બધા જ મુદ્દાઓ વિશે એક પછી એક વાત કરવાની છે. સૌથી પહેલા ટાઈમ બગાડ્યા વગર ફટાફટ આપણે જોઈ લઈએ કે જે સિસ્ટમ બનેલી છે તેને કારણે ગુજરાત રાજ્યમાં કેવી સિસ્ટમોની અસરો જોવા મળવાની છે, કેવો વરસાદ આવવાનો છે. સૌથી પહેલા ગુજરાત રાજ્યને માર્કઆઉટ કરીને ઝોન બનાવીએ તો જોઈ લો મિત્રો, અહીં આપણું આ ગુજરાત રહેલું છે. ગુજરાતની જસ્ટ બાજુમાં જોશો તો અરબ સાગર લાગુના વિસ્તારોની અંદર એક તીવ્ર મજબૂત ઝોન બની રહ્યું છે, જેને કારણે ગુજરાત રાજ્ય પરથી અપર એર સર્ક્યુલેશન બનશે. આ બધી ભાષા તમને ના સમજાતી હોય તો દેખાડી દઉં કે અરબ સાગરમાં જે આખે આખો પટ્ટો અપર એર સર્ક્યુલેશનનો બની રહ્યો છે તેને કારણે તેની અસર ગુજરાતમાં અતિ ભારે થશે. અને બીજા નંબર ઉપર મિત્રો બંગાળની ખાડીથી પણ આ રીતનું પ્રેશર બની રહ્યું છે. તો ચારો દિશા તરફથી મિત્રો આ ભયંકર અતિ ભારે સિસ્ટમ મજબૂત બનતા હવે વારો ગુજરાતનો છે.
ચારો દિશા તરફથી જે છે તે મિત્રો હવે કાળના વાદળો ગુજરાત રાજ્યને ધમરોળવા તૈયાર છે. તો હવે જે સિસ્ટમ વિશે મેં તમને માહિતી આપી હતી, તમે લાઈવ જોઈ શકો મિત્રો, સિસ્ટમ ગુજરાતમાં એન્ટ્રી લઈ ચૂકી છે. અત્યારે હું તમને લાઈવ આ ફોટોના અને આ વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છું. તો અહીંયા તમે જોઈ શકો કે અત્યારે આ સિસ્ટમ મિત્રો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી ઉપર પણ દેખાઈ રહી છે, મધ્ય ગુજરાત ઉપર પણ દેખાઈ રહી છે અને દક્ષિણ ગુજરાતમાં તો આખે આખી સિસ્ટમે આકાર લીધો છે, જેને કારણે હવે આજનો દિવસ મિત્રો તમને અતિ ભારે વરસાદો પણ જોવા મળવાના છે. અને બીજા નંબર ઉપર વાવાઝોડું કેવું મજબૂત બની રહ્યું છે તેના વિશે પણ આગળ હું તમને માહિતી આપું. તો ચાલો મિત્રો, સૌથી પહેલા જે છે તે આપણે વાવાઝોડાની વાત કરીએ અને ત્યાર પછી મારે તમને આજે ઓગણીસ તારીખે આખો દિવસ કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ આવવાનો છે એ માહિતી પણ આપવાની છે, પરંતુ તેના માટે ચેનલ સાથે આ વિડીયોની અંદર જોડાયેલા રહેજો અંત સુધી, જેથી તમને બધી માહિતી મળી જાય. તો જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનું લાઈવ લોકેશન હું તમને દેખાડી રહ્યો છું, વેધર મોડલ અપડેટ દેખાડી રહ્યો છું. ત્યારે પચીસ થી છવ્વીસ તારીખે જુઓ તો બંગાળની ખાડીની અંદર કાળ સમાન મજબૂત સિસ્ટમ જે છે તે પથરાતી જોવા મળી રહી છે. અને મિત્રો આ સિસ્ટમ આગળ જઈને અતિ ભારે રુદ્ર રૂપ ધારણ કરવાની છે. તમે લાઈવ અહીંયા મિત્રો લાઈવ મિત્રો તમે જોઈ શકો કે આ બંગાળની ખાડી છે અને આ પચીસ તારીખનો નજારો છે, એટલે કે ચોથી નવરાત્રીનો નજારો છે. ચોથા નોરતેથી મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીમાં ખેદાન મેદાન કરવાનું શરૂ કરશે. ત્યાર પછી જોઈ લો સત્યાવીસ તારીખે આ વાવાઝોડું વધારે મજબૂત બનીને ભારતમાં આ રીતનું એન્ટ્રી લેતું પણ જોવા મળી રહ્યું છે. અઠ્યાવીસ તારીખે મિત્રો આ વાવાઝોડું જે છે તે બિહાર અને યુપી યુપી લાગુના વિસ્તારોમાં ધમરોળવાનું શરૂ કરશે. ત્યાર પછી મિત્રો ધીરે ધીરે ગુજરાત સુધી આ વાવાઝોડું આવશે. ત્યાં મિત્રો અઠ્યાવીસ થી લઈને ત્રીસ તારીખ વચ્ચે મિત્રો ગુજરાતની અંદર આની અસરો માઠી પડવાની છે. તમને દેખાડી દીધું મિત્રો, જોઈ લો ત્રીસ તારીખનો લાઈવ નકશો છે. ત્રીસ તારીખે આ વાવાઝોડું એકદમ ગુજરાતના સુરત લાગુના વિસ્તારો સાથે ટકરાશે અને તેની અસર આખા ગુજરાતમાં શરૂ થઈ જશે અને એને પગલે ત્રીસ, એકત્રીસ અને એક તારીખ આ મિત્રો ત્રણ થી ચાર દિવસ જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે, જેમાં જોઈ લો મિત્રો ત્રીસ તારીખથી લઈને એક તારીખ, બે તારીખ અને ઓગણત્રીસ તારીખ આ બધા જ દિવસો દરમિયાન મિત્રો ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદનો ખૂંખાર રાઉન્ડ જે છે તે બનતો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો આ વાવાઝોડું કેવો રસ્તો પકડવાનું છે, ક્યાંથી કઈ રીતે આગળ વધવાનું છે એ માહિતી તમને આપું જેનાથી તમને ખ્યાલ આવે. તો મિત્રો ટૂંકમાં આ વાવાઝોડું પચીસ થી છવ્વીસ તારીખે અહીંયા બંગાળની ખાડીની અંદર બની રહ્યું છે. ત્યાર પછી ધીમું ધીમું મિત્રો આ રીતનું આગળ વધશે. સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જે છે તે મધ્ય ભારત ઉપર અસર કરશે અને છેલ્લે અહીંયા આપણું ગુજરાત આવેલું છે. તો જ્યારે આ વાવાઝોડું ગુજરાત પહોંચશે ત્યારે ત્રીસ તારીખ આવી ગઈ હશે. તો ત્રીસ તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ જે છે તે ગુજરાત માટે અતિ ભારે રહેશે. જેમાં મિત્રો ગુજરાતના વાવાઝોડાની કેટલી અસર થશે એ પણ માહિતી આપું તો ગુજરાતની અંદર એ વસ્તુ થશે કે ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે, કારણ કે વાવાઝોડાની ગતિવિધિઓ કેટલી દેખાઈ રહી છે કે જ્યારે તે ગુજરાત પહોંચી રહ્યું છે ત્યારે મિત્રો જુઓ તો તમને દેખાશે કે મિત્રો અહીંયા સિત્તેર થી લઈને એસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે આ વાવાઝોડું ફૂંકાવાનું છે. અને બીજા નંબર ઉપર મિત્રો મોટી વાત તો એ છે કે આ વાવાઝોડું જતું રહેશે, પાકિસ્તાન થઈને મિત્રો પસાર થવાનું છે, એટલે કે આખે આખું ગુજરાત ઉપરથી નીકળશે. દક્ષિણ ગુજરાતના સુરતથી આ રીતનું મિત્રો આગળ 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 વધશે અને આખા ગુજરાતમાંથી પસાર થશે, જેથી તેની બધી બાજુ અસરો થવાની છે. ટૂંકમાં આખા ગુજરાતમાં ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. જો મિત્રો વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે તેના વિશે સો ટકા વાત કરીશું. અત્યારે હાલ આજની હવામાનની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેના વિશે જે છે આપણે માહિતી મેળવવાની છે. તો જોઈ લો મિત્રો, આ વાવાઝોડા વિશે વાત કરી તેને લઈને મિત્રો અત્યારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. આ તમિલનાડુમાં ગઈકાલે જે વરસાદ પડ્યો તેના દ્રશ્યો છે, ત્યાં આગળ અત્યારે પૂરની પરિસ્થિતિ છે અને આ જ વાવાઝોડાની સિસ્ટમ ગુજરાતમાં જે છે તે ત્રીસ તારીખ આસપાસ જોવા મળવાની છે. અત્યારના હાલના રાઉન્ડ વિશે વાત કરીએ તો ગઈકાલે મિત્રો અઢાર તારીખ હતી અને અઢાર તારીખે ગુજરાતમાં અતિ ભારે વરસાદ રહ્યો. જોઈ લો અમરેલીનો આ નકશો, આ વિડીયો છે. અમરેલીમાં ગઈકાલે સાંજે જે છે તે સારો એવો વરસાદ આવ્યો, શેરીઓમાં પાણી ભરાયા. બીજા કયા કયા વિસ્તારોમાં વરસાદ આવ્યો તેના વિશે પણ માહિતી આપીએ તો મિત્રો ધંધુકાના વિસ્તારોથી લઈને ભોળાદ, ભાલ અને ધોળકા આ બધા જ વિસ્તારો ભાવનગર જિલ્લાના છે. ભાવનગર જિલ્લામાં ગઈકાલે અતિ ભારે વરસાદ રહ્યો. અમદાવાદની અંદર પણ મજબૂત ભારે વરસાદી સિસ્ટમ બની જેથી ભારે વરસાદ રહ્યો. તેની સાથે બીજી કઈ કઈ માહિતી મિત્રો સામે આવી રહી છે એ પણ જાણીએ તો ગુજરાત રાજ્યમાં ચારો દિશા તરફ મિત્રો વરસાદ સારો એવો જોવા મળ્યો છે. ત્યારે હવે વારો ગુજરાતનો છે. આવનારા દસ દિવસ ભારે, તેની વચ્ચે હજુ પણ આજે સિસ્ટમ સત્તર તારીખે ગુજરાતમાં બનેલી છે તે હજુ પણ બાવીસ તારીખ સુધી ચાલવાની છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો જોઈ લો મિત્રો, અહીંયા દેખાઈ પણ રહ્યું છે. આજે આ નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે, ખાસ કરીને તેની અંદર બધી માહિતી સામે આવી રહી છે કે ગુજરાતમાં કેવો માહોલ બનવાનો છે. તેને આધારે મિત્રો ચાલો હવે જાણીએ કે ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ક્યાં કેવું વાતાવરણ જોવા મળશે. અને ખાસ આપણે આજના દિવસની હવે વાત કરીએ, કારણ કે આપણે ભવિષ્યની વાત અને વાવાઝોડાની વાત કરી લીધી. આજે મિત્રો ઓગણીસ તારીખ છે અને અત્યારે હાલ ગુજરાત ઉપર કઈ કઈ મોટી સિસ્ટમો સક્રિય બનેલી છે જાણીએ મિત્રો. જોઈએ અહીંયા લાઈવ સેટેલાઇટના માધ્યમથી હું તમને દેખાડવાનો છું. તો અહીંયા તમે જોઈ શકો કે અત્યારે ગુજરાતની આસપાસ નાની મોટી ત્રણથી ચાર સિસ્ટમો જે છે તે અત્યારે હાલ બનેલી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતમાં અત્યારે હાલ છૂટો છવાયો મધ્યમથી ભારે વરસાદ પણ શરૂ છે. ત્યારે હવે મિત્રો ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં પણ અતિભારે તોફાન શરૂ થઈ જવાનું છે, કારણ કે સિસ્ટમ હવે મજબૂત બની રહી છે. તેને કારણે આજે ઓગણીસ તારીખ અને આજે કયા કયા ભાગની અંદર મેઘરાજા ભૂકા કાઢશે એક પછી એક બધા જિલ્લા વિશે વાત કરવાની છે. શરૂઆત આપણે કરીશું મધ્ય ગુજરાત સાથે, કારણ કે મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર હવે સિસ્ટમ વધુ મજબૂત બની ગઈ છે. જોકે મિત્રો જોઈ લઈએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, દ્વારકા અને આણંદ આ બધા વિસ્તારોમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદ રહેશે. પરંતુ જમણી બાજુના જે વિસ્તારો છે જેમ કે વડોદરાથી લઈને ગોધરા, દાહોદ, લુણાવાડા, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા અને પંચમહાલ આખે આખા પટ્ટાની અંદર ધોધમાર અતિભારે વરસાદની આગાહી, કારણ કે આ ભાગોની અંદર બંગાળની ખાડીથી આગળ વધેલી સિસ્ટમ હવે પહોંચી ગઈ છે, જેને કારણે આજે ઓગણીસ તારીખ વહેલી સવારથી લઈને બપોર સાંજ સુધી આ ભાગોની અંદર મેઘરાજા તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની પણ વાત કરીશું, કારણ કે દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે હાલ આ સિસ્ટમ પહોંચી ગઈ છે અને જ્યાં જુઓ ત્યાં વરસાદ જે છે તે ભૂક્કા કાઢતો દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. એક પછી એક બધા વિસ્તાર વિશે માહિતી આપે તો જોઈ લો, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી લઈને બીલીમોરા, નવસારી, આહવા ડાંગના વિસ્તારોથી લઈને વાસંદા, સાપુતારાના વિસ્તારોથી લઈને ઉપર પણ જોઈ લ્યો તો વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને અંકલેશ્વર સહિતના બધા જ વિસ્તારોની અંદર મિત્રો જોઈ લો તો કાળા ડિબાંગ ગાઢ વાદળો બનેલા છે અને હવે સિસ્ટમોની અસરો પણ અહીંયા શરૂ થઈ ગઈ છે, જેને લઈને આગામી કલાકોની અંદર મિત્રો અહીંયા જે છે તે મેઘરાજાની મેઘ સવારી અતિ ભારે તમને જોવા મળવાની છે. ત્યાંથી પણ મિત્રો આગળ વધીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જુઓ તો ચારો દિશા તરફ અતિ ભારે મજબૂત સિસ્ટમ બનેલ છે, જેને કારણે જીએફએસ વેધર મોડલ અનુસાર આ ભાગોની અંદર પણ મેઘરાજા ભૂક્કા કાઢશે. સૌરાષ્ટ્રમાં મિત્રો નીચેના જિલ્લાઓ વિશે વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચારે ચાર જિલ્લા ઉપર વરસાદનું અતિ ભારે જોર બનશે. જેમાં વાત કરીએ અમરેલીની તો અમરેલીમાં નીચાણવાળા વિસ્તારો જેમ કે રાજુલા, લીલિયા, બગસરાના વિસ્તારોથી લઈને ખાંભાના વિસ્તારોથી લઈને સાવરકુંડલા લાગુના જે પણ વિસ્તારો છે તો આ બધા જ વિસ્તારોમાં મેઘરાજા ભૂક્કા કાઢશે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં ભાલ પંથકથી લઈને મહુવા, અલંગ, તળાજા પંથક, પાલીતાણા અને ગારિયાધાર સહિત અને બુધેલ લાગુના વિસ્તારોમાં પણ મેઘરાજાની અતિ ભારે એન્ટ્રી થવાની છે. જુનાગઢ અને ગીર સોમનાથની વાત કરીએ તો માણાવદર, મુલિયાસા, કેશોદ, વિસાવદરના વિસ્તારોથી લઈને વેરાવળના વિસ્તારો થઈ ગયા. ત્યાંથી નીચે આવે તો તાલાળા, સાસણગીર, ટીમરી, વેરાવળ, ગાડુ, તાલાળાના વિસ્તારોથી લઈને ગીરના જંગલો, આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજાની જે છે તે કડાકેદાર સવારી જોવા મળવાની છે. બાકીના જે સૌરાષ્ટ્રના જિલ્લા છે જેમ કે બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, આ ચારથી પાંચ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વાદળો છે, જેથી આ ભાગોમાં છૂટાછવાયા વરસાવ વરસાદો અથવા તો છાંટછૂટ થઈ શકે, ઝાપટા જોવા મળી શકે. બાકી કોઈ મોટા વરસાદની આગાહી નથી. દ્વારકા અને પોરબંદરમાં કોઈ મોટા વાદળ નથી, જેથી ત્યાં પણ કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ આજે કોઈ મોટું વાદળ નથી દેખાતું, જેથી કચ્છમાં પણ આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. જો કે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો ઉત્તર ગુજરાતમાં કેટલાક કાળા ડિબાંગ અને ગાઢ વાદળો જે છે તે અહીંયા બનતા જોવા મળી રહ્યા છે, જેથી જોઈ લો ઉત્તર ગુજરાતની અંદર આજે વરસાદ ભૂક્કા પણ કાઢી શકે. જી હા દર્શક મિત્રો, કચ્છના ઉત્તર ગુજરાતમાં જે સાબરકાંઠા જિલ્લો છે, અરવલ્લી વિસ્તાર છે, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, બાયડ, મોડાસા અને અંબાજી આ ભાગોની અંદર અતિભારે વરસાદ રહેશે. જ્યારે મહેસાણા, રાધનપુર, સાંતલપુર, પાટણ, દિયોદર, થરાદ, સુઈગામ, ધાનેરાની અંદર છૂટાછવાયા હળવા વરસાદ આવી શકે. તો ટૂંકમાં મિત્રો આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે બધી જ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હાલ આજે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે બધી માહિતી મેં તમને આપી દીધી. ટૂંકમાં મિત્રો તમને જણાવું તો આવનારા દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ એટલું ભયંકર ગરમાવાનું છે કે મોટી ખરાખરી થવાની છે. ઇવન જે વાવાઝોડું પણ આવી રહ્યું છે તેના વિશે પણ આપણે આવનારા વિડીયોમાં વિગતથી વાત કરવાની છે. આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામમાં વરસાદી માહોલ છે કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને ખાસ મિત્રો આ ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો બધી જ માહિતી તમને સૌથી પહેલા આ ચેનલના માધ્યમથી મળી જાય. તો આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.